મટકી ફોડ માટે પહેલીવાર ડ્રો કરાયો, એકસો એકતાલીસ ફોર્મ ભરાયા. શ્રી યુવક મંડળ ભાગળની ફોડાશે મટકી. સત્યાવીસ ઓગસ્ટે સાંજે ભાગળ ચાર રસ્તા પર રાજ્યની સૌથી મોટી મટકી ફોડાશે. અગિયાર હજારનું ઇનામ તથા ટ્રોફી એનાયત કરાશે. મહિલાઓ માટે બે મટકી બાંધવામાં આવશે. જન્માષ્ટમી નિમિત્તે સત્યાવીસ ઓગસ્ટ મંગળવાર સાંજે ચાર કલાકે ભાગળ ચાર રસ્તા ખાતે મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. Surat શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશ સાવંતે જણાવ્યું હતું કે ભાગળ ખાતે મુખ્ય મટકી ફોડ તેમજ લિંબાયત ખાતેના મટકી ફોડ કાર્યક્રમનો ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં ભાગળ ખાતેની મુખ્ય મટકી વેડ રોડના શ્રી યુવક મંડળ દ્વારા ફોડવામાં આવશે, જેમાં સંયોજક તરીકે બેગમપુરાનું જય કિશન ગ્રુપ ઓફ Surat જોડાશે, જેઓનું રૂપિયા એકાવનસોનું ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે. જેમાં અંબાજી રોડનું જય ભવાની સ્પોર્ટ ક્લબનું મહિલા મંડળ મટકી ફોડશે, તેમજ રુદરપુરા ખારવાવાડનું આર કે સ્પોર્ટ ક્લબનું મહિલા મંડળ મટકી ફોડશે. તેમજ આ વર્ષે ભાગળ ખાતે મહિલા મંડળ દ્વારા બે મટકી ફોડવામાં આવશે. તેમજ આ વર્ષે પચીસ વર્ષે જૂના ગોવિંદા મંડળ માટેની ભાગળ ખાતે મટકી બાંધવામાં આવશે. ડ્રો થતાં અડાજણનું સિદ્ધિ સ્પોર્ટ ક્લબનું નામ ખુલ્યું હતું, જેઓ મટકી ફોડશે, જેઓને અગિયાર હજાર રોકડા ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે. તેમજ બાકીના મંડળ જે Surat શહેરની મુખ્ય મટકીને સલામી મારવા આવશે, તેઓના મંડળનું સ્વાગત કરી આશ્વાસન ઇનામ તથા ટ્રોફી અપાશે.
જે શ્રી યુવક મંડળ, જે વેડ રોડનું ગોવિંદા મંડળ છે, તેઓ દ્વારા ફોડવામાં આવશે. એમની સાથે સંયોજકમાં બેગમપુરાનું એક ગોવિંદા મંડળ છે અને જે પચીસ વર્ષ જૂનું ગોવિંદા મંડળ હોય તેમાંથી એ ગોવિંદા મંડળ કે જે અડાજણનું ગોવિંદા મંડળ છે. આ રીતે સંયોજક એટલે આપવામાં આવે છે કે મુખ્ય મટકી જે ફોડે એમાં કદાચ યુવાનો ઓછા હોય તો એને સહકાર આપે. એ જ રીતે જે બે મટકી સિવાય બીજી બે મટકી એટલે કે ચાર મટકી ટોટલ ભાગળ ખાતે બાંધશે.
ગયા વર્ષથી આપણે ગોલ્ડન દહીં હંડીનું આયોજન લિંબાયત વિસ્તારમાં કરીએ છીએ. એમ આ વર્ષે પણ લિંબાયતમાં સંજયનગર ખાતે ગોલ્ડન દહીં હંડીનું આયોજન કરવામાં આવ્યું છે. એમ તો છવ્વીસ સત્તાવીસ વર્ષ પહેલાં એક મંડળથી શરૂ થયેલું તે આજે એકસો વીસ ઉપર મંડળ સ્થાપિત થઈ ગયા છે સુરતમાં. પણ બધાએ પોતપોતાના વિસ્તારમાં મટકી લીધી હોય એટલે બધા લોકો લિંબાયત આવવાનું પોસિબલ નથી. પણ આપણે જેટલા લોકો આવા રેડી હતા એ લોકોના નામ લીધા છે, તો ટોટલ બાવીસ મંડળ આ વખતે લિંબાયત ખાતે આવશે. એમાંથી દસ મંડળ જે ફક્ત સલામી આપવા આવશે, દસ મંડળ જે મટકી ફોડવા આવશે. એ મટકી ફોડવાનું આપણે ડ્રો પણ કર્યું છે કે કોણ પહેલી મટકી ફોડશે, કોણ બીજી, કોણ ત્રીજી, એવી રીતના ટોટલ દસ મંડળ છે. એ લોકો જે છોકરાઓનું ગ્રુપ છે, જે મંડળ છે, અને એનું ઇનામ પણ એક લાખ એકાવન હજાર આપણે નક્કી કર્યું છે. પણ આમાં પણ ચેલેન્જ હોય છે, એટલે જો અગર પાંત્રીસ ફૂટ મટકી નહીં ફોડાય તો આપણે એ ત્રીસ ફૂટ પર લઈ આવશું અને જેમ જેમ મટકી નીચે આવશે એમ એમ એની પ્રાઇસ પણ ઘટતી જશે. દર વખતે ડીજે, ઢોલનું આયોજન ત્યાં કરવામાં આવે છે. આ વખતે બહેનોનું ગ્રુપ પણ સુરતમાં બન્યું છે, તો આપણે બે મટકી બહેનો માટે રાખી છે, જેમની હાઇટ વીસ ફૂટ રહેશે અને એમનું ઇનામ પણ એકાવન હજાર એકાવન હજાર રહેશે, કારણ કે બે દીકરીઓના મંડળ આવે છે, છોકરીઓના મંડળ આવે છે. સાંજે સાડા પાંચ વાગ્યાનો સમય છે, જે નવ વાગ્યા સુધી ચાલશે. ગયા વર્ષે પણ પંદરથી વીસ હજાર લોકો ત્યાં જોવા માટે ઉપસ્થિત હતા. આ વખતે પણ મને લાગે છે કે પચીસ હજાર ઉપર લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. છેલ્લા છવ્વીસ સત્તાવીસ વર્ષથી ભાગળ પર પણ દહીં હંડીનું કાર્યક્રમ થાય છે. એ લોકો પણ કેટલા ફૂટ હોય છે તમારું? તમારું કેટલું હોય છે ત્યાં? ત્રીસ ફૂટ. ત્રીસ ત્રીસ ફૂટની મટકી ત્યાં પણ રાખવામાં આવે છે. એમ તો યુથ ફોર gujarat તરફથી આ ચોથું વર્ષ કહેવાય. કોવિડ પહેલાં બે વર્ષ આપણે પીપલોદમાં કરેલું હતું, શારદાયતન સ્કૂલ પાસે ગ્રાઉન્ડ પર. પછી આપણે લિંબાયતમાં આની શરૂઆત કરી છે. હું સૌ સુરતવાસીઓને કહીશ કે આપ આ મંડળોનું પ્રોત્સાહન વધારવા માટે આપ સૌ લિંબાયતમાં આવતી સત્તાવીસ ઓગસ્ટે સાંજે સાડા પાંચ વાગે સંજયનગર સર્કલે આવો, એ આપ સૌથી પ્રાર્થના છે.
Jamuna news, Surat.